સવાર સવારમાં ગાય આવી ગઈ છે. જો આપણે સવાર સવારમાં આવે જ છે ગાય, તમને ખબર જ છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો, સવાર સવારના ગુડ મોર્નિંગ. જો શિરામણનું હાલે છે. કેમ હીરાબેન અટાણમાં?
ભણવા જવાનું હોય ને એટલે.
જો શું છે શિરામણ?
રોટલી ઘી વાળી છે, ચા છે, એવું બધું છે.
તમે બે ગયેલા અટાણમાં? હિરલનો હથવારો કર્યો આજે એમ ને? જો અત્યારમાં શિરામણ હાલે છે અને અમિતભાઈ તો હજી અમારા તૈયાર થાય છે, કેમ કે ભણવા જવાનું છે એટલે. આ બાજુ જોવે તો ખરા, ઊંધું ગાલીને લેવા જ મળ્યા છે એ ડોહા અટાણમાં. આમ જોવો તો આમ હિરલ એમ જો આવું કંઈક છે અટાણમાં. હજી અમિતભાઈ તૈયાર થાય છે. બન્યા રહેજો બ્લોગમાં.
શું કહીશો એલી?
હે?
શું કહીશો?
રોટલી કરવાના હાલે છે અટાણ અટાણમાં.
રોટલી બનાવી છે એમને?
હા, એમાં એવું છે કે જો કદાચ તમારે ન પીર્યું હોય તો ભાત વહેલા હેર મોકલવું હોય તો મોકલી હેગવી ને, તો આજ બપોરની રોટલી અટાણમાં કરી લેવાની છે. એવું છે. અને શાક બનાવે પણ શાક મોડું બનાવે એમ. તો આવી કાંક અમારી રોટલી છે, બપોર હાટું પણ કરી નાખવાની છે આજ. તો ઓમ જોતા સારું, ઘડીએ ને ઘડીએ કાંક કામ હોય તો સોલો શેકવો ન પડે. તો આજ તો સવાર માંથી જ રોટલી બપોરની ને શિરામણની બધી પેળી.
અત્યારમાં સારું ને ચૂલા પાસે ટાઈટનું કા?
હા, એટલે કહું પછી અહીં તડકો આવી જઈશ થોડોક થોડોક, એટલે તડકે બેહીને ઘડવા એમ કરતા આજ તો કરી નાખી, પછી તમે ઘેરે હોય એટલે પછી તો ઉપાધિ ન હોય. હવે આજનો દીધે પાણી વાળવાનું છે. આજે વહેલા બપોર જઈ આવશો કે નહીં આવો?
બપોર લગભગ પી જહાજ.
હા, તો એવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે સવાર સવારમાં પોતા મારવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. આવા પોતા મારું છું સવારમાં. ઊભું પોતું હોય તો સારું, હાથે મારવાના હોય તો સવારમાં ટાઢા હાથ થાય, બરફ જેવું પાણી થઈ ગયું હોય ટાંકાનું. જો આવા કંઈક પોતા મારું છું. અમિતના પપ્પા ને એ તો વાડીએ પાણી વાળા વહી ગયા છે. આજ તો ટિફિન નતા લેતા ગયા, કેમ કે એને કીધું હોય કે હું વહી આવે, એટલે આજ ટિફિન નથી લઈ ગયા, એટલે બપોરે વહી આવવાના છે. અને હિરલ ને અમિત તો ગયા ભણવા. તો બન્યા રહેજો બ્લોગમાં.
હાલો, આપણે કામ બામ કરીને નવરા થઈ ગયા, કપડાં બપડા ધોવાઈ ગયા, એવું બધું છે. તો આટલા કપડાં ધોઈ નાખ્યા, બતાવો, આટલા કપડાં ધોયા. બનાવવાનું છે.
મગનું શાક બનાવવું એમ ને?
હા, જો લીમડો નાખી, પછી આપણે ટમેટા, ઝીણા ટમેટા છે અને આ ડુંગળી સુધારી છે.
ટમેટા.
ટમેટા બધું પેલા સુધાર લીધું હતું, બરોબર?
હમ.
પછી મેં કીધું વઘારવાનું તો ઉતારી, હળદર નાખી, મીઠું નાખ્યું, તેલમાં ચડવા દીધું. એટલે એનો વઘાર બહુ મસ્ત. પેલા ડુંગળી વઘારીને એનો વઘાર બહુ મસ્ત નો આવે.
હમ. હમ.
આપણે મગનું શાક કરતા હોય ને તો પેલા ડુંગળી વઘાર નાખવાની, પછી ટમેટા નાખવાના.
પેલા બાયપા છે ને મગ.
પેલા મગ બાફી નાખ્યા, જો બાફી લીધા, પછી ડુંગળી ને એવું બધું સુધારી નાખ્યું.
હમ.
તમે વાડીએ ગયા હતા એટલે કોથમીર એવું નતું એટલે તમારા ભાઈ હતી. પછી નાખી દેવાની ચટણી. તીખું ખાતા હોય તો વધારે નાખવાની, મોડું ખાતા આપણે ખાઈએ તીખું થોડુંક, એટલે આપણે થોડીક વધારે ચટણી નાખી. તમને મોડું દીધું હોય તો તમે એમ કહો કે હાવ મોડું કોદા જેવું શાક કર્યું, એટલે આપણે થોડુંક લાલ શાક હોય તો તમે બધા ખાવા વાળા છો. તો જો ચટણી નાખીને તો આવું કામ થઈ જાય. જો આમાં કરો, એ લેતા આવો. જો કેટલું મસ્ત થઈ ગયું, જો થઈ ગયું.
મસ્ત મસ્ત.
પછી આવી રીતના. હાલો બધા બપોરા કરવા. જો આવું કંઈક મગનું શાક બનાવ્યું છે, સાઈઝ છે, અથાણું છે અને લીંબુ છે. તો હાલો બધાય બપોરા કરવા. હિરલ ને અમિત જો ભણીને આવતા રહ્યા છે અને ભૂખ લાગી લાગે છે બહુ. આજ બોલવાનું બંધ છે બેયને.
હાલો ખાવા.
જો હાલો અમિત તો બોલ્યો, હિરલ મને એમ છે વાતરી ગઈ છે. આ બાજુ જો કેવું કર્યું આજ ભણવાનું?
સારું.
હું ભણ્યા? હમ.
નવમાં.
કઈ લેસનમાં શું દીધું?
નવમાં.
લેસનમાં દીધું તો એને તરત ખાઈ લેવાનું પેલા.
એવું કીધું. જો આવું કંઈક આમ ભણીને આવ્યા હોય ને એટલે આખો દિવસ આમ બપોર આ 2 વાગે ઘરે આવે તો 2 વાગ્યા સુધી હાવ થાકી જતા હશે ભૂખા ને તરસા. તો ઘરે આવીને જો ચાલુ કર્યું બે કે તું અમને પેલા ખાઈ લેવા દે પછી અમને પૂછજે. એવું હતું બીજા. જો વાળુની તૈયારીઓ છે અને સેવ ટમેટાનું શાક છે. અને અમારે સેવ ટમેટાનું શાક હોય તે રસાવાળું કરવું પડે, કેમ કે એ સોળીને બધાને ખાવાની ટેવ છે. ટમેટાનું સેવનું શાક હોય ને તેમ સોળીને ખાય. એટલે જો આવું કાંઈક સેવ ટમેટાનું શાક છે. અને જો આને આજ મરસા ભઠ્ઠાના શેકીને દીધા છે, એ કે મારે તળેલા નથી ખાવા, એવું કંઈક છે. તો હાલો બધાય વાળ કરવા. તો આજનો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.